તો મિત્રો, અહીંયા મંદિરની બાજુમાં આ બાજુ પાછળની બાજુ જ્યાં પર ડુંગર છે તે તરફ જઈએ. તમે જુઓ કે અહીંયા આ રીતનો રસ્તો પૂરાઈ ગયો છે અને જવાનું છે તે ડુંગર તરફ. આ વીર મહારાજનું મંદિર અને આ ડુંગર, તેમાંથી વીર મહારાજની મૂર્તિ મળી હતી. તમે જુઓ કે આ રસ્તો કેવો છે. અહીંયા ખાસ કરીને કોઈ આવતું નથી. આ પાછળની બાજુ છે માટે કાંટા પણ છે અહીંયા. ખાસ તમને એ કહેવાનું કે આ તમે જોઈ શકો છો છત્રી, આના પથ્થર. જુઓ કે આ વિસ્તાર. આ ડિઝાઇન. આર્મી સરકાર. આ છત્રી છે. આપણે જોઈએ. જો વર્ષો પહેલાંની આ મૂર્તિ છે. આ નીચે તમે જોઈ શકો છો, લખાણ લખેલું છે. આપણે દર્શન કરીએ અને તમે જુઓ.
કે આ ઉપરની બાજુ બનાવેલી છે છત્રી. જોઈ શકો છો કે આ મૂર્તિ વર્ષો પહેલાંની છે. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે નાદરી ગામમાં નારસંગવીર મહારાજના દર્શન કરવા આવ્યા હતા અને વીર મહારાજના દર્શન કર્યા. ત્યારબાદ નારસંગવીર મહારાજનું જે મંદિર છે, આપણે જે કહ્યું કે નારસંગવીર મહારાજ જે મહારાજની અખે તે અહીંયા આ જે ડુંગરમાંથી ડુંગરનું કામકાજ કરતા અહીંયાથી સ્વયંભૂ મૂર્તિ અહીંયાથી મળી હતી અને તે મૂર્તિ પાણીમાં પધરાવી હતી. આ એ જ ડુંગર છે. અને બીજું કે ખાસ કે અહીંયા આજે આ છત્રી દેખાય છે, આ વર્ષો પહેલાંની, આશરે અંદાજે આપણે અહીંયા ગામના લોકોને પૂછવાથી અહીંયા એવું કહ્યું કે અંદાજે આરે 200થી 300 વર્ષ પહેલાંની આ છત્રી અહીંયા આ બનાવેલી છે. તમે જોઈ શકો છો ઉપરની બાજુ આ પ્રાચીન સમયનું છે અને નીચે પણ આ પથ્થરો જોઈને પણ કે આ પ્રાચીન સમયનું છે. અને ખાસ એ કહેવાનું કે અહીંયા ગામના લોકોને એવું કહેવું છે કે 200-300 વર્ષ પહેલાં જે રાજાઓ હતા એ રાજાઓ શિકાર કરવા જતા ને તો અહીંયા પહેલાં આટલો બેસતા અને એના પછી અહીંયાથી શિકાર કરવા જતા. તો મિત્રો, આ એક પ્રાચીન 200-300 વર્ષ પહેલાંનું જૂના જૂના સમયનું છે. તો આપણે આ તે જોયું, બરોબર? તો જય વીર મહારાજ, જય માતાજી, જય રામાધણી. જો આ પથ્થર પ્રાચીન સમયના છે અને આ ડિઝાઇન તમે જોઈ શકો છો. આ ડિઝાઇન જુઓ મિત્રો. અને આ પથ્થરોમાં બનાવેલું છે ડુંગર ઉપર. આ તમે જોઈ શકો કે આ મહારાજનું મંદિર છે, નારસંગા વીર બાવજી, અને એની પાછળ જ આ ડુંગર છે, આ પર્વત અને આ છત્રી પણ વર્ષો પહેલાંની.